ગુજરાત ખૂબ જ અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ 2025 9મી ફેબ્રુઆરી 2025ના રોજ નોવોટેલ હોટેલ, એસજી હાઈવે ખાતે યોજાવાનું છે. એઆઈસી અને ડીજી ડ્રીમ્સ કન્સલ્ટન્સીના સ્થાપક શ્રીમતી રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ શ્રેણીઓમાં ઇન્સ્ટાગ્રામ ઉપર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખવાનો અને ઉજવણી કરવાનો છે. આ એવોર્ડ્સ પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરશે જેમણે ડિજિટલ લેન્ડસ્કેપ ઉપર નોંધપાત્ર અસર કરી છે, સાથે સાથે બ્રાન્ડ સહયોગ અને નેટવર્કિંગ તકોને પણ પ્રોત્સાહન આપશે. એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ માત્ર એક સન્માન કરતાં વધુ છે. તે ડિજિટલ સર્જકોને સશક્ત બનાવવા અને અર્થપૂર્ણ સામગ્રી નિર્માણને પ્રોત્સાહિત કરવા માટે એક ચળવળ છે. ગુજરાતમાં એક સમૃદ્ધ પ્રભાવક સમુદાય છે અને આ પ્લેટફોર્મ તેમના પ્રયત્નોને સ્પોટલાઇટમાં લાવવા માટે રચાયેલ છે. એઆઈસી ઇન્ફ્લુએન્સર્સ એવોર્ડ્સ 2025ના સ્થાપક શ્રીમતી રિયા મર્ચન્ટે જણાવ્યું કે આ વિશિષ્ટ રાજ્ય સ્તરીય કાર્યક્રમ ગુજરાતના વિવિધ મુખ્ય શહેરોના ટોચના પ્રભાવકોને એક સાથે લાવશે, જેમાં વ્યવસાય, ઉદ્યોગ સાહસિકતા અને સામાજિક પ્રભાવકોનો સમાવેશ થાય છે. આ પુરસ્કારો વ્યૂહાત્મક રીતે બ્રાન્ડ્સ અને માર્કેટર્સમાં ચર્ચા પેદા કરવા માટે રચાયેલ છે, જે સતત વિકસતા ડિજિટલ લેન્ડસ્કેપમાં દ્રશ્યતા અને વૃદ્ધિને વધારવા માટે સહયોગ માટે માર્ગ મોકળો કરે છે. આ ઇવેન્ટમાં 25થી વધુ શ્રેણીઓ હશે, જેમાં દરેક શ્રેણી ચાર સ્તરની સિદ્ધિઓમાં પ્રભાવકોને ઓળખશે, જે પ્રતિભાની વાજબી અને સમાવિષ્ટ પ્રશંસા સુનિશ્ચિત કરશે. બિગિનર્સ 10,000થી ઓછા ફોલોઅર્સ, પ્રોફેશનલ 10,000થી 50,000 ફોલોઅર્સ, એક્સપર્ટ 50,000થી 1 લાખ ફોલોઅર્સ અને સ્ટાર 1 લાખ પ્લસ ફોલોઅર્સ કેટેગરીમાં એવોર્ડ એનાયત કરવામાં આવશે. 100+ પુરસ્કારોનું વિતરણ થવાનું હોવાથી આ સમારોહ ગુજરાતના સૌથી પ્રભાવશાળી ડિજિટલ સર્જકો માટે ગ્લેમર, પ્રેરણા અને માન્યતાની સાંજ બનાવવાનું વચન આપે છે. કેટલીક મહત્વપૂર્ણ એવોર્ડ કેટેગરી જેવી કે Health and Fitness Influencers of the Year, Technology Influencers of the Year, Gaming Influencers of the Year, Jewellery, Comedy, Art, Real Estate, Content Creator, Teenfluencer, Travel અને હેલ્થ જેવી 25થી વધુ કેટેગરી સામેલ છે.
રોલિંગ. મેડમ, આપનું નામ અને પરિચય?
Riya Merchant, founder of AIC and Digidreams Consultancy.
Madam, next month, આ મંથમાં કોઈક એવોર્ડ થવા જઈ રહ્યો છે?
Yes, AIC Star Influencers Awards 2025 Gujarat edition જવા થઈ રહ્યો છે, જે 9 ફેબ્રુઆરીએ નોવોટેલ અમદાવાદમાં થઈ રહ્યો છે અને એમાં અમે લોકો ગુજરાતના, અક્રોસ ગુજરાતના best content creators, influencers, RJs, Tollywood સેલિબ્રિટીઝને awards આપવા જઈ રહ્યા છે, because એ લોકો યુથ આજનું જે છે એ મોટિવેટેડ થાય અને એ લોકોને એક ઇન્સ્પિરેશન મળે.
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ?
આ એવોર્ડ રાખવાનું મુખ્ય કારણ એ છે કે જે કન્ટેન્ટ ક્રિએટર્સ છે, જે ઇન્ફ્લુઅન્સર્સ છે, જે લોકોને ઘણા લોકો ગણતરીમાં નથી લેતા, જ્યારે આજના જનરેશનમાં કોઈ પણ બ્રાન્ડ હોય, નાની કે મોટી, એ લોકો એ લોકોની બ્રાન્ડ પ્રમોટ ઇન્ફ્લુઅન્સર થ્રુ જ કરાવે છે. તો ઇન્ફ્લુઅન્સર ઇટસેલ્ફ એક સેલિબ્રિટી છે, ડિજિટલ વર્લ્ડના કિંગ અને ક્વીન છે અને એ લોકોને રેકોગ્નાઇઝ કરવું બહુ જ જરૂરી છે.
Okay, thank you madam. આમાં જજીસમાં કોણ છે?
પેનલિસ્ટ છે જે લોકો વિનર્સ ડિસાઇડ કરશે. એ સિવાય ચીફ ગેસ્ટમાં જીગરદાન ગઢવીજી આવી રહ્યા છે. વીવીઆઈપી ગેસ્ટમાં આપણા motivational speaker Sanjay Raval, IPS officer Safin હસનજી, યતિ ગઢવીજી અને ઘણા બધા ટોલિવૂડ સેલિબ્રિટીઝ આવી રહ્યા છે.